હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Vishu ni rasoiમાં. આજે આપણે પરફેક્ટ માપ સાથે દાળ ચોખા પલાળી અને આથો લાવવાની એક નવી ટ્રીક સાથે આપણે હાંડવો બનાવીશું, એ પણ દૂધીનો હાંડવો બનાવીશું. આ રીતે તમે બનાવશો હાંડવો તો એકદમ પરફેક્ટ રીતે બનશે. તમે જોઈ શકો છો આપણો હાંડવો એકદમ ક્રિસ્પી બન્યો છે. વિડીયોમાં હું જણાવીશ કે આથો કેવી રીતે લાવવો અને નવી ટ્રીક સાથે આપણે આથો લાવીશું તો ઝટપટ આથો આવી જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હાંડવાની રેસીપી જોઈ લઈએ. વિડીયો ગમે તો વિડીયોને ખાલી લાઇક શેર કરી દેજો. હાંડવો બનાવવા માટે સૌપ્રથમ આપણે દાળ ચોખાનું પરફેક્ટ માપ લેવાનું છે. તો ઘરમાં રહેલી કોઈપણ વાડકીનું માપ સેટ કરી લો. તમે જે વાડકી ભરી અને ચોખા લો છો એની અડધી વાડકી દાળ લેવાની છે. તો તમે જોઈ શકો છો ચોખાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે અને દાળનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. દાળ ચોખાને આપણે પાણીથી ધોઈ લેવાના છે અને પછી આપણે તેમાં પાણી એડ કરી આપણે તેને એકથી બે કલાક માટે પલાળી દેવાના છે. એકથી બે કલાક થઈ ગયા છે તો હવે આપણે દાળ ચોખાને પીસી લેવાના છે. તો મિક્સચર જારમાં આપણે દાળ ચોખાને એડ કરી દઈશું. તો આ મિક્સચર જારમાં આપણે બે વાર પીસીશું, એટલે પહેલી વાર જેટલા દાળ ચોખા આવે એટલા એડ કરી દઈશું. તેમાં આપણે ખાટું ખાટું દહીં એડ કરવાનું છે. ખાટું દહીં એડ કરશો તો તમારે હાંડવામાં જલ્દીથી આથો આવી જશે, એટલે આપણે દહીં એડ કરી પછી જ દાળ ચોખા પીસીશું. અહીંયા આપણે પાણી બિલકુલ એડ નહીં કરીએ. તો તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ પીસી લીધું છે. એવી જ રીતે આ જ મિક્સર જારમાં બીજા વધેલા દાળ ચોખા એડ કરી અને ફરીથી એમાં દહીં એડ કરી આપણે ફરીથી તેને પીસી લેવાનું છે. દાળ ચોખાને અહીંયા પીસી લીધા પછી આપણે એક તપેલીમાં એડ કરી દેવાનું છે. હવે આપણે આ દાળ ચોખાને આથો લાવવા માટે મૂકવાના છે. તો આ આથો ફટાફટ આવી જાય એના માટે મેં અહીંયા અડધી ચમચી ઉપર થોડું મીઠું એડ કરી દીધું છે અને મિક્સ કરી દીધું છે. તો આથો લાવવા માટે મીઠું એડ કરશો તો આથો તમારો જલ્દી આવી જશે. હવે આ રીતનું કાણાવાળું ઢાંકણ ઢાંકવાનું છે જેથી આથો જલ્દી આવી જાય. અને અત્યારે ઉનાળો છે એટલે આપણે તડકે આ રીતે તપેલી રાખી દેવાની છે. લગભગ ત્રણ કલાક મેં તપેલી તડકામાં રાખી હતી. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આથો આવી ગયો છે. અત્યારે ઉનાળો હોવાથી આથો જલ્દી આવી જાય છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આથો આવી ગયો છે. તો હવે આપણે આ બેટરને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હાંડવા માટે આપણે એકદમ પરફેક્ટ બેટર રેડી છે. તમે આમાંથી ઢોકળા પણ કરી શકો છો. આમાં થોડું પાણી એડ કરી ઢોકળાનું બેટર પણ આમાંથી બનાવી શકો છો. હવે આપણે હાંડવામાં એડ કરવા માટે દૂધી લઈશું. તો દૂધીને મેં અહીંયા આ રીતની કૂણી હોય એવી જ લીધી છે, જેમાં બીજનો ભાગ ઓછો હોય છે. તો હવે આપણે દૂધીની છાલ ઉતારી લઈશું અને દૂધીને આપણે ખમણી લેવાની છે.
ઘરમાં રહેલી કોઈ પણ ખમણીથી તમે દૂધીને ખમણી શકો છો. અહીંયા તમે દૂધીની જગ્યાએ વેજીટેબલ પણ આ હાંડવામાં એડ કરી શકો છો, પણ દૂધીનો હાંડવો બહુ જ ટેસ્ટી લાગે છે એટલે આપણે ખાલી દૂધી જ એડ કરીશું. તો મેં અહીંયા દૂધીને ખમણી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ દૂધીને આપણા હાંડવાના બેટરમાં એડ કરી દેવાની છે અને બેટરમાં થોડાક એવા આપણે મસાલા કરી લઈશું. બેટરમાં આપણે બિલકુલ પાણી એડ નથી કર્યું, કેમ કે દૂધીમાંથી પાણી છૂટે છે એટલે આપણે પાણી પાછળથી એડ કરીશું. અહીંયા મેં આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી છે, એમાં બે ચમચી આપણે ખાંડ એડ કરીશું અને અડધી ચમચી આપણે હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે દૂધીમાંથી પાણી છૂટે છે એટલે આપણે પાણી એડ નથી કર્યું. હવે આપણે થોડું પાણી એડ કરી દઈશું અને એકદમ પરફેક્ટ એવું બેટર બનાવી લઈશું. મીઠું આપણે ઓલરેડી પહેલાં જ એડ કર્યું છે એટલે તમને લાગે ઓછું છે તો અહીંયા ઉપરથી તમે એડ કરી શકો છો. તો અહીંયા આપણે થોડા ઘણા લીલા ધાણા એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે હાંડવાના બેટરમાં ઓલરેડી આથો આવી ગયેલો છે એટલે તમારે અહીંયા કોઈ પણ જાતનો સોડા કે પછી ઈનો એડ કરવો હોય તો તમે કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. પણ હું અહીંયા અડધી ચમચી જેટલો ઈનો એડ કરું છું. ઉપરથી થોડું પાણી એડ કરી ઈનાને એક્ટિવ કરી લેવાનો છે અને બેટરને એકદમ પરફેક્ટ બનાવી લેવાનું છે. અહીંયા આથો આવેલો હોય એટલે ઈનો કે સોડા એડ કરવાની કોઈ જરૂરત હોતી નથી, તો પણ મેં કર્યો છે. જો તમને એડ કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે આ હાંડવો કડાઈમાં બનાવવાનો છે, તો મેં અહીંયા આ રીતની કડાઈ લઈ લીધી છે. તો આપણે કડાઈમાં એક વઘાર કરવાનો છે, તો તેલ એડ કરી દઈશું. સૌપ્રથમ એક ચમચી આપણે રાઈ એડ કરી દઈશું અને રાઈ સરસ રીતે ફૂટે પછી આપણે એક ચમચી તલ એડ કરી દઈશું, મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને આપણે જે બેટર બનાવ્યું છે તેને આપણે એડ કરી દેવાનું છે. તો જ્યારે પણ તમે બેટર આ રીતે હાંડવામાં અલગ અલગ હાંડવો પાથરો ત્યારે અલગ અલગ રીતે વઘાર કરી અને પછી પાથરવાનો. જો તમારે ડાયરેક્ટ વઘાર કરવો હોય તો તમે વઘાર એકી સાથે બેટરમાં એડ કરી અને પછી પણ હાંડવો બનાવી શકો છો. પણ આ રીતે અલગ અલગ વઘાર કરી હાંડવો બનાવશો તો હાંડવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે આપણે રાઉન્ડ શેપમાં હાંડવાને પાથરી દીધો છે. હવે આપણે ઢાંકણ ઢાંકી આપણે આને પાંચ મિનિટ એકદમ સ્લો ગેસ ઉપર થવા દઈશું. ઉપરથી આ રીતે ડ્રાય થઈ જાય અને નીચેથી એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનો છે. એની સાઈડ ચેન્જ કરીશું તો આ રીતે પલટાવી દઈશું. તો તમે જોઈ શકો છો નીચેથી આપણો હાંડવો ક્રિસ્પી થઈ ગયો છે. ફરીથી આપણે ઢાંકણ ઢાંકી ફરીથી પાંચ મિનિટ હાંડવાને થવા દેવાનો છે.
બંને સાઈડ આપણે પાંચ પાંચ મિનિટ હાંડવાને થવા દેવાનો છે, પછી આપણે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો હાંડવો એકદમ પરફેક્ટ રીતે થઈ ગયો છે, ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે એ જ પેનમાં બીજો હાંડવો પણ એડ કરી દઈશું. તો આ રીતે આપણે સેમ એ જ રીતે હાંડવાને પાથરી દેવાનો છે રાઉન્ડ શેપમાં, પછી ઢાંકી પાંચ મિનિટ થવા દઈશું અને ફરીથી સાઈડ ચેન્જ કરી પાંચ મિનિટ થવા દઈશું. એવી જ રીતે આપણે વધેલા બેટરમાંથી હાંડવો તૈયાર કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણો હાંડવો બની અને તૈયાર થઈ ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ક્રિસ્પી દાળ ચોખાનો હાંડવો તૈયાર થઈ ગયો છે. તો તમે પણ ઉનાળાની ગરમીમાં સાંજના રસોઈ કરવાની ઈચ્છા ના થાય તો ફટાફટ આ હાંડવો બનાવી અને સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. એટલો ક્રિસ્પી અને એટલો ટેસ્ટી બન્યો છે કે આ હાંડવાને તમે બે દિવસ સુધી ખાઈ શકો છો. તો હાંડવાને આપણે વચ્ચેથી કટ કરી લઈશું અને તેના પીસીસ કટ કરી લઈશું. આને તમે ચા સાથે, દહીં સાથે કે પછી કોઈ પણ ચટણી કે કેચઅપ સાથે સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ ઉનાળાની ગરમીમાં જો ફટાફટ ખાવાનું બનાવી અને ફ્રી થવું હોય તો આ હાંડવો એકવાર જરૂરથી બનાવી લેજો. તો તમને પણ હાંડવાની રેસીપી ગમી હોય તો હાંડવાની રેસીપીને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને આવીને આવી નાસ્તાની કે પછી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ પર ઓલરેડી બધા વીડિયો આપેલા છે. તમે મારી ચેનલ પર જઈ અને નવા નવા વીડિયો જોઈ શકો છો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય Shri Krishna. Thanks for watching.